ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં. એ નારાયણ નામની ઓ માળા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, નારાયણ નામની ઓ માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. જય ભગવાન પતિદેવ.
જય ભગવાન.
પતિદેવ, ચાર ચાર દિવસ થયા પેટમાં અન્નનો દાણો નથી પડ્યો. આપણે એવો નિયમ છે કે કોઈ પણ અતિથિ સાધુ બ્રાહ્મણ આપણી ઘરે જમે પછી જ આપણે જમી. શું કુદરતની માયા છે, આજે ચાર ચાર દિવસ થયા પેટમાં અન્નનો દાણો પણ નથી પડ્યો. પતિદેવ.
ગોરાણી, ભગવાન ઉપર ભરોસો રાખ, કોઈ ને કોઈ તો આવશે.
હરી ભરોસો એક જ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભાઈ, આ બ્રાહ્મણના જ મકાનો છે ને?
પધારો પધારો ગુરુદેવ.
પધારો ગુરુદેવ પધારો.
આ બ્રાહ્મણના જ મકાનો છે ગુરુદેવ. મારું નામ અગ્નિસેન, આ મારા પત્ની ગોરાણી.
કલ્યાણ થાવ. ભાઈ, મારે જમવું છે તો મને જમવાની વ્યવસ્થા કરી આપશો?
હાલો. ગુરુદેવ, જમવાનું તૈયાર જ છે, બેસી જાઓ જમવા.
ભૂદેવ, મારે એવો નિયમ છે, જ્યારે હું જમવા બેસું ત્યારે કોઈ નાના બાળકને મારી સાથે જમાડવા બેસાડું છું. તો સંતાનમાં તમારે કોઈ નાનું બાળક છે?
ગુરુદેવ, અમે તો પેટના વાંજિયા છીએ, સંતાનમાં કોઈ નથી.
શું કીધું? સંતાનમાં કોઈ નથી? તો તમે તમારા દિવસો કઈ રીતે ગુજારો છો?
ગુરુદેવ, અમે કુંભના મેળામાં ગયા હતા, ત્યાં એક કાષ્ઠની પૂતળી લઈને આવ્યા છે. રાત દિન એનું જતન કરી, શણગાર કરી અને અમારું દિનનું ગુજરાન ચલાવી છે ગુરુદેવ.
તો ક્યાં છે એ કાષ્ઠની પૂતળી?
ગુરુદેવ, એ કાષ્ઠની પૂતળી અહીંયા છે.
શું? અરે, આ કાષ્ઠની પૂતળી નથી, એ ઇન્દ્રના શ્રાપથી મરેલી એક અપસરા છે.
તો અપસરા?
હા, એ અપસરાને હું મારા મંત્રોની શક્તિથી હમણાં જ સજીવન કરું છું.
ભલે ગુરુદેવ.
ભલે ગુરુદેવ, ભલે.
ગુરુદેવ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એ કાચની પૂતળીમાં મારો વાસ હતો ગુરુદેવ, તેમાંથી મને પૃથ્વી ઉપર સજીવન કરનાર આપ કોણ છો?
બેટા, હું એક બ્રાહ્મણ છું.
તમે મને પૃથ્વી ઉપર સજીવન કરી, પણ હવે મારે આ પૃથ્વી ઉપર કયું કાર્ય કરવાનું છે ગુરુદેવ?
બેટા, આ પૃથ્વી ઉપર સોનગઢ નામે એક ગામ છે, ત્યાં સાસતિયા નામનો કાઠી રહે છે.
જી ગુરુદેવ.
ત્યાં તેનું બારવટું ચાલે છે. તારે તેની સાથે લગ્ન કરવાના છે. ત્યારબાદ તારે બીજા બે નર તારવાના છે. પછી તું સતી તોરલ તરીકે ઓળખાઈશ.
ભલે ગુરુદેવ, પણ ગુરુદેવ મારો ધર્મ કયો છે ગુરુદેવ?
બેટા, તારો ધર્મ એ સનાતન ધર્મ છે.
હા ગુરુદેવ, પણ મારો પંથ?
તારો પંથ એ નિજિયા પંથ છે.
પણ ગુરુદેવ આ માટે મારે બાનું જોઈએ, બાનામાં શું આપશો?
લે બેટા, આ એક માળા અને બીજો તને જય ભવાની શબ્દ આપું છું. જ્યારે સંકટ પડે ત્યારે આ શબ્દનો ઉપયોગ કરજે, તું કદી પાછી નહીં પડે.
હા ગુરુદેવ, પણ મારા માતા પિતા કોણ છે ગુરુદેવ?
બેટા, સામે ઊભા એ તારા માતા પિતા છે. તારા સગા માતા પિતા નહીં, પરંતુ પાલક માતા પિતા છે.
જય હો ગુરુદેવ.
તેમના આશીર્વાદ લઈ સોનગઢ ગામે રવાના થાવ.
ભલે ગુરુદેવ, જેવી તમારી આજ્ઞા.
કલ્યાણ થાવ.
માતા પિતાના ચરણોમાં આપની પુત્રી તોરલના પ્રણામ.
કલ્યાણ કલ્યાણ.
કલ્યાણ પુત્રી કલ્યાણ.
માતાજી આજ્ઞા આપો કે જેથી હું મારું કાર્ય સફળ કરું.
બેટા, તારું કાર્ય સર્વપૂર્ણ સફળ થાય. લીલા નેજાવાળો સદાય તારી માટે સાથે રહે અને મા ભવાની સદાય તારી ભેળી રહે.
દેવ દયાળુ દેવી દયાળુ દર્શન દ્યો ને દેવ દયાળુ.
વાળી દર્શન દ્યો ને, દાસી તોરલ વિનવે, દાસી તોરલ વિનવે. દેવ દયાળુ દર્શન દ્યો ને, દેવ દયાળુ દર્શન દ્યો ને, દાસી તોરલ વિનવે, દાસી તોરલ વિનવે. અલખ ધણી મારી ભેળા રેજો, અલખ ધણી મારી ભેળા રેજો, દાસી તોરલ વિનવે. અલખ ધણી મારી ભેળા રેજો, દાસી તોરલ વિનવે. દેવ દયાળુ દર્શન દ્યો ને, દેવ દયાળુ દર્શન દ્યો ને, દાસી તોરલ વિનવે, દાસી તોરલ વિનવે. સત્ય ધર્મને એ સ્થાપવા, સત્ય ધર્મને સ્થાપવા, પાપનો નાશ કરવા, પાપનો નાશ કરવા. દેવ દયાળુ દર્શન દ્યો ને, દેવ દયાળુ દર્શન દ્યો ને, દાસી તોરલ વિનવે, દાસી તોરલ વિનવે. રામા પીર હવે એ પાટે પધારો, રામા પીર મારે એ પાટે પધારો, દાસી તોરલ વિનવે, દાસી તોરલ વિનવે. દેવ દયાળુ દર્શન દ્યો ને, દેવ દયાળુ દર્શન દ્યો ને, દાસી તોરલ વિનવે. જય અલખ ધણી, અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.
એ જોઈજો, એ હોય કે ખાડા બાડા કાંઈક તારવજો મારા ફટફટિયા.
એ આગળ ખાડો તો નથી પણ બમ્પ આવે, ધ્યાન રાખજો.
એ આ હા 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 હા.
એ હાલો મજી, આપણી પથારી તૈયાર છે.
એ આ તો ચોર વગરના ડાકોજી અને ડબ્બા વગરના ધણખૂટ જેવું બધું દેખાય.
મજી ઠાકોર ચોકમાં છે, ઘનખોર ડબ્બામાં છે.
હા હા હા
આ તો તમારું ગાડલું પલળી ગયું ને એટલે એમાં રૂના કઠોળા થઈ ગયા.
હા હા.
એટલે આ બેસી જવા ગાડલામાં, હાલો બેસી જવા.
એ કાંઈ કાંઈ વાંધો નહીં. ક્યાં હે મારું ગાડલું, ક્યાં હે ઈ મને કેને. આ હા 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 હા.
અને મજી જ્યાં ત્યાં થૂકતા ને હો, એમ હવારમાં મારે વારું પડે.
એ કાંઈ વાંધો નહીં, માર ફટફટિયા વારી લેવાય બટા.
હા
એ મેં કેટલાયને ઘેટા બનાવ્યા, એ કેટલાયને તો બોકડા બનાવી દીધા. એ એવી તો હું ગાયના દાંત જેવી હોજી હું હોજી.
આર્યા સુમારિયા, છૂટો થયેલો આ જેસલ પ્રથમવાર લાકડિયા ગામને પાદરે પહોંચ્યો. મેં વાત સાંભળી છે કે આ ગામમાં લાડુ ડોસી નામની ડાકણ રીએ છે. એ માણસો ઉપર મેલી વિદ્યા છાંટી તેને ઘેટા બકરા બનાવે છે. તો આર્યા સુમારિયા, એ ડોશીનો સામનો મારે જરૂરથી કરવી છે. જો સામે બેઠી તે જ લાડુ ડોશી છે. એ ડોશીનો ડાબલો તું લઈ લે. જોઉં છું કે આ ડોશી કેવી રીતે ઘેટા બકરા બનાવે છે. એ ડોશી,
હો, એ કોણ છે બેટા?
આ કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો.
બસ મૈંડો આવ્યા ભેરો, તારા મોઢે તારા વખાણ જીતવા.
એ ડોશી, હજી તો તું કુબામાં પડી છો.
હો હો હો
આ કચ્છની ધરામાં તે જેસલનું નામ સાંભળ્યું છે કે જેનું નામ સાંભળતા રોતું છોકરું છાનું રહી જાય. એ જ હું જેસલ જાડેજો. ડોશી,
હો,
મેં વાત સાંભળી છે કે તું દાણા છાંટી માણસોને ઘેટા બકરા બનાવે છે. તો તારી એ મેલી વિદ્યા મારા ઉપર અજમાવ, મારે તે જોવી છે.
એ ના, એ ના રે ના, એ હું તો ઘઉંની ડોંડી જેવી હોજી હું હોજી. એ બાપલિયા, એ મારો ડાબલો તમે લાવો.
એ ડોશી, શું છે આ ડાબલામાં?
ઓ એ એમાં બજર હે બજર.
ડોશી, આ બજાર ખખડે છે કેમ?
ઓ ખખડે જ ને, હજી આ વરસાદ બ હટી બોલાય બોલાય કરે, એટલે એનો ભેજ લાગી ગયો ને એટલે ગંધા થઈ ગયા બટા.
ડોશી, તું હડાહડ જુઠ્ઠું બોલી રહી છે.
ઓ
આજ મારી સામે પ્રતિજ્ઞા કર કે કોઈ ઉપર તું મેલી વિદ્યા નહીં અજમાવ, અને જો અજમાવીશ તો તને તારા ગુરુના સોગન છે.
એ હું પ્રતિજ્ઞા કરું કે આજ પછી કોઈ ઉપર મેલી વિદ્યા અજમાવ તો મને તારા ગુરુના હામ.
એ ડોશી, કોના ગુરુના સોગન છે?
હો, એ મારા ગુરુના હામ. એ ભાલું ઓડાડમાં એક તો નીચે કાપડું પહેર્યું નથી.
અને જો તું સાચો બારવટીયો હોય તો હું કહું ઈ એક કામ કર તો તું સાચો બારવટીયો.
બોલ ડોશી, ગમે તેવું કામ હોય તે આ જેસલના ડાબા હાથનું કામ છે.
એ અહીંથી થોડે જ દૂર એ સોનગઢ ગઢનું નામ છે અને ત્યાં તોરાદેના ધામ છે. એ તોરી તલવાર, તોરાદે નાર અને તોરી ઘોડી લઈ આય તો સાચો બારવટીયો, નકર નેફા તૂટલો.
શાબાશ ડોશી, જેસલને જોઈ તે રસ્તો મળી ગયો. સોનગઢ જઈ તોરી ઘોડી, તોરી તલવાર અને તોરાદે નાર, આ ત્રણ વસ્તુની ચોરી કરી પાછો ન આવ ત્યાં સુધી આ કચ્છનું પાણી અઘરાજ છે.
એ તો મારે એ વરસાદ નો આવે ને ત્યાં લગી નાવ વરામે.
આર્યા સુમાર્યા, બાપુ, ચાલો સોનગઢ તરફ રવાના થઈએ.